પોરબંદરમાં એલસીબી ટીમે વધુ એક વખત બરડા ડુંગરમાં ધમધમી રહેલી દેશી દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો છે. બીજી તરફ જેની જવાબદારી આ બદીને ડામવાની છે તે વન વિભાગ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ફોટો સેશનમાં વ્યસ્ત છે. પોરબંદર એલસીબી ટીમને બાતમી મળી હતી કે બરડા ડુંગરમાં ખંભાળા ડેમથી દક્ષિણે આશરે એક કિલોમીટર દૂર પાણીની ઝરમાં નાથા જીવાભાઈ રબારી રહે બરડા ડુંગર શેરમણકી નેશ તાલુકો રાણાવાવ નામના શખ્સે દેશી દારૂની બનાવવાની ભઠ્ઠી શરૂ કરી છે. આથી એલસીબી ટીમે તુરંત ત્યાં દોડી જઈ દેશી દારૂ લીટર એકસો ત્રીસ કિંમત રૂપિયા છવ્વીસ હજાર તથા દારૂની વાસવાળા પચાસ પચાસ લીટરના પ્લાસ્ટિકના કેરબા, પતરાના ડબ્બા, દેશી દારૂ બનાવવાનો આથો લીટર છસો ગ્રામ કિંમત રૂપિયા પંદર હજાર, પ્લાસ્ટિકના બેરલ, પતરાનો ફિલ્ટર બેરલ મળી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરી ભઠ્ઠીનો સ્થળ પર જ નાશ કર્યો હતો. જ્યારે આરોપી નાથા હાજર મળી આવ્યો ન હતો તેથી પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા અવારનવાર બરડા ડુંગરમાં દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવામાં આવે છે, પરંતુ જેની જવાબદારી છે તે વન વિભાગ આ મામલે આંખ આડા કાન કરી રહ્યું છે. છેલ્લા છ માસમાં વન વિભાગે માત્ર દસ ભઠ્ઠીઓ પકડી છે, જ્યારે પોલીસે ત્રીસથી વધુ ભઠ્ઠીઓનો તો નાશ કર્યો છે. એક તરફ તંત્ર બરડા ડુંગરમાં પ્રવાસન ક્ષેત્રને વેગ મળે તે માટે બરડા જંગલમાં સફારી શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ હજુ પણ બરડા ડુંગરમાં ઠેર ઠેર દેશી દારૂની અનેક ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ત્યારે પ્રવાસીઓને સિંહના દર્શન તો સફારી દરમિયાન થાય કે નહીં, પરંતુ ભઠ્ઠીઓ અવશ્ય નજરે ચડશે તેવું સમગ્ર પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવા ઉપર પ્રતિબંધ છે. કિલેશ્વર જેવા યાત્રાધામે ફરવા જતા પર્યટકો સાથે પ્લાસ્ટિકની કોથળી લઈ જતા નથી ને તે અંગેનું કપુરડીના પાટિયા પાસે આવેલ વન વિભાગની ચોકી ખાતે ચેકિંગ થતું હોય છે અને ત્યાં ચેકિંગ થયા બાદ જ વાહનને આગળ જવા દેવાય છે. પરંતુ બીજી બાજુએ બરડા ડુંગરમાં પ્લાસ્ટિકની કોથળીઓ જ નહીં પરંતુ દારૂ ભરવાના પ્લાસ્ટિકના બુંગિયા હજારોની માત્રામાં પહોંચી જાય છે. કેરબાથી માંડીને દારૂની ભઠ્ઠીના સાધનો પણ આ બાદ કઈ રીતે પહોંચતા હશે તેવો સવાલ ઉઠવા પામ્યો છે.
બરડા ડુંગરમાં અનેક કિંમતી લાકડા અને આયુર્વેદિક ઔષધિના વૃક્ષો આવેલા છે અને દારૂનું ઉત્પાદન કરવા માટે પાણીની જર નજીક ભઠ્ઠીઓ શરૂ કરવામાં આવે છે, ત્યારે તેમાં મોટી માત્રામાં લાકડા સળગાવવામાં આવે છે. દિવાશ્રી સળગાવવા માટે પણ જંગલ ખાતાની મંજૂરી લેવી પડતી હોય તેવી પરિસ્થિતિ વચ્ચે ધમધમતી દારૂની ભઠ્ઠીનો ધુમાડો જંગલ ખાતાના અધિકારીઓના નાક સુધી કેમ પહોંચતો નથી તેવો સવાલ પ્રકૃતિ અને પર્યાવરણ પ્રેમીઓ ઉઠાવી રહ્યા છે. હાલ એક તરફ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ફોટો સેશનમાં વ્યસ્ત છે, બીજી તરફ બુટલેગરો ડુંગરમાં દારૂની ભઠ્ઠીઓમાં મસ્ત છે, ત્યારે પોલીસ દ્વારા દરોડા પાડીને કરવામાં આવતી કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે અને વન વિભાગની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.